જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આરામ કરીને ગાય માતા હવે સરવા હાલી રહ્યા છે પોતપોતાની રીતે, એને સો આરામથી. કાયમના સ્થાનિક રૂઢિ પ્રમાણે ઝાડ ઉપર ચડી રહ્યા છે. હવે પ્રારંભ કરી ચૂક્યા. તો કાયમના ઠેકાણે મારા જંગલ વિસ્તારમાં જઈ રહ્યા છે. ગોરલબેન આગળ છે, પાછળ કાબર લીલાવતીને ગૌરી તેમની જોડે છે. તો આ અમારું ક્રમ અનુસાર પ્રારંભ થઈ ચૂક્યો છે. ઢેલ રાણી આરામ કરીને એ મોજથી ઊભા છે. તો હવે સૌ આગળ પ્રાણ કરી રહ્યા છે જંગલમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો અહીંથી આપણે આજનો અમારો બ્લોગ પૂરો કરીએ છીએ.